હાય ગાઈઝ, અત્યારે તમારા માટે અમે લઈને આવ્યા છીએ બાંધણીમાં ઓફરવાળી પ્રાઇસ સાથે, જે તમે પહેલાં આગળના વિડીયોમાં જોઈએ છે છસો રૂપિયાની એક સાડી હતી. આ છસોની એક જ છે અત્યારે તે, પણ બે સાડી લેવી હોય ને તો તમને હજાર રૂપિયાનું છે. બે સાડીમાં તમને હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે. અને સિંગલ સિંગલ પીસના ફોટા અમારી વોટ્સઅપમાં મેસેજ કરજો એટલે તમને મળી જવાના છે. આ ટાઈપનો આવશે, પલ્લો આવશે, ઝીણા દાણાનું સિંગલ દાણાનું કામ રહેવાનું છે. આ ટાઈપનું પ્લેન, બધી સાડીમાં પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. આપણે ત્રણ ડિઝાઇન છે અમારી પાસે, ત્રણે ત્રણ તમને ખોલીને બતાવવાના છે. અને આવી ઓફરો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આ ઓફર ખાલી અમારા સબસ્ક્રાઈબર માટે છે હો ને. જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલું છે ને એને તમે ખાલી એક સાડી ફ્રી દેવાના છે. સોરી, આ સાડી અમે એને એને તમે બે સાડી દેવાની છે ઓફરમાં. ને અમે આગળ સાડીઓ પણ ફ્રી દેવાના છે, પર્સ પણ ફ્રી દેવાના છે. તો આવી ઓફરો જાણવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જે લોકો યુટ્યુબમાં જોવે છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી ઘણી બધી ઓફરો આવતી હોય છે. તો તમે પણ આવા અમારા ગીવઅવેમાં જોડાવા માટે, અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને આ તમારા મિત્રો સુધી આ વિડીયોને બને એટલો શેર કરવાનું પણ ભૂલાય નહીં. આ પણ એકદમ મસ્ત પીસ રહેવાનો છે, કલર પણ એકદમ સુપર ને ડિઝાઇનર કલર રહેવાનો છે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ડેઇલીની અપડેટ અને ફોટા તમારે જોતા હોય ને તો અમારા વોટ્સઅપમાં મેસેજ કરજો એટલે તમને ડેઇલીની અપડેટ અને ફોટા પણ મળી જવાના છે. વોટ્સઅપમાં અમારી ટીમ તમને ફોટા ડેઇલીના ડેઇલી મોકલી, પ્રાઇસ સાથે મોકલી આપશે. જે લોકોને પ્રાઇસ સાથે ફોટા ડેઇલીના જોતા હોય ને તો એ મોકલી આપશે. વોટ્સઅપમાં મેસેજ કરજો, વોટ્સઅપ ચેનલમાં જોઈન કરો એટલે તમને લિંક મોકલી આપશું. અથવા અમારા ઇન્સ્ટાગ્રામ સ્ટેટસમાં પણ અમારી લિંક મૂકેલી હોય છે, એમાંથી પણ જોઈન થઈ શકો છો. અમારી ચેનલને ફોલો કરી આપજો અને એક વીડિયો પણ અમે બનાવેલો છે એનો, તો એની પણ લિંક તમને મોકલી આપશું, કઈ રીતે તમારે અમારી ચેનલમાં જોઈન થવું. ડેઇલી અપડેટ જોવા માટે પણ તમને અમારી ટીમ તમને ફોટા પણ મોકલી આપશે. આવા જ વીડિયો જોવા માટે જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને આ ઓફર ટૂંક સમય માટે છે હો ને, ખાલી વધારે નથી, ખાલી દસ બાર દિવસ માટે ઓફર છે. તો જલ્દીથી જલ્દી આ ઓફરનો લાભ લેવા માટે વિડીયોને બને એટલો શેર કરી દો યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોતો હોય તો ઇન્સ્ટાગ્રામમાં પણ. ઓફરની વાત કરીએ તો છસો રૂપિયાની એક સાડી છે, પણ બે સાડી લેવી ને તો હજાર રૂપિયામાં છે. બાકી એક સાડી લેવી હોય તો છસો રૂપિયામાં, ફ્રી શિપિંગમાં છે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તો વહેલા ને પહેલાં શોપની મુલાકાત કરશો તો પણ એ જ પ્રાઇસમાં આવશે. તો શોપની મુલાકાત કરવા માટે અમારા રૂબરૂ પણ તમે શોપ ઉપર આવી શકો છો. Thank you.